આ એક વસ્તુ કરવાથી તમારી જિંદગી બદલાઈ જશે. That is my promise to you. હવે એ વસ્તુ શું છે, તો એના માટે તમે ધ્યાનથી સાંભળજો જે પણ હું તમને વાત કરી રહી છું, and then you can implement this in your life and you can also change your life for better. તમારી જિંદગીમાં જો તમારે પોઝિટિવ ચેન્જ લાવવા હોય તો આ એક વસ્તુ જે છે, બહુ જ સિમ્પલ વસ્તુ છે. If you will implement this, I promise that your life will change for better. તો એ વસ્તુ એ છે કે સંકલ્પ શક્તિ, or you can say your will power. સંકલ્પ શક્તિ જો તમારે એ તમારામાં પોતાનામાં કેટલી છે એ જાણવું હોય તો you can start with small small things. ધીરે ધીરે, step by step, step by step, step by step, step by step તમારી સંકલ્પ શક્તિ કેટલી છે અને એને તમે કયા લેવલ સુધી લઈ જઈ શકો એ ધીરે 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 સ્મોલ બેબી સ્ટેપ્સ લઈ અને આગળ વધી શકાય. તો તમે એવું કરી શકો. I can give few things from my life અને પછી એની ઉપર આપણે આગળ તમે કયા લેવલ સુધી કરી શકો એ આપણે જોઈશું. તો just before having my any meal, I would just sit silently and pray. તો એ તમે પ્રાર્થના તો કોઈ પણ હોઈ શકે, એનાથી કંઈ ફરક નથી પડતો. The only thing is કે તમે જ્યારે કશું પણ ખાવા જઈ રહ્યા છો ત્યારે you are mindful, you are giving this message to your body, to your mind, to your heart that you are now going to have something inside you. તો એ વખતે તમે છે ને માઇન્ડફુલી ખાશો, જે પણ ખાશો ને એ માઇન્ડફુલી ખાશો. એટલે તમે જ્યારે ધ્યાનથી અને ફૂલ્લી કોન્સન્ટ્રેશનથી જ્યારે તમે તમારું મીલ લેશો ત્યારે એ મીલ તમે ચાવી ચાવીને માઇન્ડફુલી અને પૂરી સજાગતાથી ખાશો. ઘણા લોકો એવું કહે ને કે મારું વજન વધી જાય છે ને, તો એવે સમયે માણસને ખબર જ નથી હોતી કે એ શું ખાઈ રહ્યો છે. So this is one example. આ સિવાયનું એક્ઝામ્પલ શું હોય તો previously, before so many years, I was having that kind of thing કે હું હંમેશા I would put in anything inside my mouth after taking bath. જો નાહીને જ કશુંક મોઢામાં મૂકવાનું, કંઈ પણ ખાઈ શકાય. પછી over the period of time ઘણું બિઝી સ્કેડ્યુલ થઈ ગયું ને એવું, તો એમાં ઘણીવાર એવું થાય કે સ્કીપ થઈ ગયું અને દેન સ્લોલી એન્ડ સ્ટેડીલી પછી તો ભૂલાઈ પણ ગયું કે આવી કોઈ મારે હેબિટ હતી. I was having this kind of rituals, I was following this kind of rituals. તો પછી મને જ્યારે રિયલાઇઝ થયું ને તો મને થયું, અરે, આ તો ખૂબ જ સારું રિચ્યુઅલ હતું કે ખૂબ જ સારી ટેવ હતી મારી લાઈફમાં જે મેં આઈ મિસ્ડ અને સમહાવ કંઈ એનું કોઈ સ્પેસિફિક રીઝન નથી અને એવું થયું, બરાબર? તો આવી રીતે તમે પણ એવો સંકલ્પ લઈ શકો કે before 6 PM no social media. ત્યાં સુધી હું social media, I will fully focus on my work, I will fully focus on my whatever task which I have decided. તો આવું પ્રકારનું તમે સંકલ્પ લઈ શકો. તો આ કરવાથી તમારું will power બહુ સ્ટ્રોંગ થશે કે તમે રોડ પર જતા હો તો તમે એવો સંકલ્પ લો કે હું કોઈ બી બિલબોર્ડ્સ હશે ને, કોઈ બી એડવર્ટાઇઝમેન્ટ હશે ને, એની સામે હું નહીં જોઉં, અથવા તો હું ફોર વન મંથ હું ન્યૂઝપેપર નહીં વાંચું, બરાબર? કારણ કે બહુ જ બધા નેગેટિવ ન્યૂઝ અને નેગેટિવ થોટ્સ તમારા મગજની અંદર આવે. તો એવું તમે લઈ શકો, સંકલ્પ કરી શકો. તો આવા તમને લાઈફમાં જે તમને પોઝિટિવ દિશામાં લઈ જઈ શકે એવા સંકલ્પ કરો અને જેનાથી તમને પ્રોફેશનલ લાઈફમાં પણ બેનિફિટ થાય. જેમ કે હું તમને મારું એક્ઝામ્પલ આપું. I was daily going live on Facebook. Daily I would choose one topic અને લાઈવ જઈ અને હું શેર કરું બધા સાથે, રાઈટ? તો આવી જ રીતે વચ્ચે થોડો બ્રેક આવી ગયો, તો now again I have taken up this challenge કે 365 days without fail I will go live on Facebook. So today is the third day of that challenge. તો આ કરવાથી શું થાય? આ કરવાથી તમારી જે સંકલ્પ શક્તિ છે એ મજબૂત થાય. તો હવે મને અત્યારે છે ને એક ખૂબ જ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી મેં સાંભળેલી એ યાદ આવે છે કે યુએસનો એક માણસ હતો અને બહુ જ ધનાઢ્ય પરિવારનો એવો એ માણસ હતો, બરાબર? તો he was reading newspaper. તો ન્યૂઝપેપરમાં એવા ન્યૂઝ હતા કે કોઈ શિપ, એક શિપ હતી, એ કોઈ એક જગ્યાએ ફસાઈ ગઈ, બરાબર? તો શીપને એ જગ્યાએ 15, 20, 30 ડેઝ સુધી ત્યાં શીપને ઊભી રાખવી પડી. હવે જ્યારે તમને ખબર છે કે શીપ ઉપર તો તમે જ્યારે જાઓ ત્યારે લિમિટેડ હોય બધી વસ્તુ, ખાવાની હોય, પીવાની હોય, જે પણ. તો they have to manage જે પણ એમને વસ્તુઓ બધી લઈને ગયા હોય એટલા સમય માટે સુધી એમને મેનેજ કરવાની હોય, ઓકે? હવે કેવું થયું કે જે લોકો સ્મોકર્સ હતા, કન્ટિન્યુઅસ જેમને ચેઇન સ્મોકર્સ હતા, તો સિગરેટ તો એમને મળ્યું નહીં. એ જ્યારે શિપ ઊભી રહી ગઈ ત્યારે સિગરેટ જેટલી પણ હતી એમની પાસે એ બધી ખલાસ થઈ ગઈ. તો હવે they were like addicted to smoking, એટલું બધું સ્મોક કરતા હતા. તો પછી એમણે શું કર્યું કે જે રોપ્સ હતા ને, જે શીપને બચાવી શકે, એ રોપને કટ કરી અને એને સળગાવીને they started smoking those ropes. હવે જ્યારે આ એણે પેલો જે ધનાઢ્ય વ્યક્તિ હતો એણે આ ન્યૂઝપેપરમાં ન્યૂઝ વાંચ્યા ને ત્યારે એના હાથમાં સિગાર હતી. તો એ વ્યક્તિએ શું કર્યું ખબર છે? એને એકદમથી રિયલાઇઝ થયું, ઓ my God, હું આ બીજા લોકોના ન્યૂઝ વાંચું છું અને જે લોકોને ખબર પણ નથી કે એ લોકો જીવવાના છે કે એમનું મૃત્યુ થવાનું છે, શિપની અંદર એ લોકો મધ દરિયે ઊભા છે અને ફસાઈ ગયા છે, એમને ખબર પણ નથી એમનું જીવન કેટલું છે, અને એ લોકો જે દોરડા છે શિપના, જે શિપને બચાવી શકશે, એ દોરડા કાપી કાપીને સળગાવીને પી રહ્યા છે.
સિગરેટની જેમ. તો પછી જ્યારે એ માણસને રિયલાઇઝેશન થયું તો એણે એ જે સિગાર જે અડધી હતી એ સિગાર એણે એસ્ટ્રેની અંદર મૂકી અને એ સિગાર એણે ત્યાં એમ જ રહેવા દીધી, એણે રિમૂવ ના કરી. પછી 5 years, 10 years, 15 years down the line, so that every day whenever he goes to his office, તો એને યાદ આવે કે okay, I am not supposed to smoke. તો this is સંકલ્પ શક્તિનું એક ઉદાહરણ છે. તો તમારી લાઈફમાં તમારે જો કોઈ પોઝિટિવ ચેન્જ લાવવા હોય કે કંઈ કંઈ સારી વસ્તુ કરવી હોય તો આ રીતના નાના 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 તમે સ્ટેપ્સ લઈ શકો અને તમારી સંકલ્પ શક્તિને ખૂબ જ મજબૂત બનાવી શકો. અને જેથી કરીને બહુ જ મોટી ચેલેન્જ આવે ને લાઈફમાં, ત્યારે પણ તમે આમ ઇઝીલી એ ચેલેન્જ પાસ કરી શકો. તો you can do this. સંકલ્પ શક્તિ બે રીતની હોઈ શકે. એક તો તમે કંઈ એવું સંકલ્પ કરો કે કંઈ I will do something, કશું કરવા માટેનો સંકલ્પ. જેમ કે કોઈ એવું કહે કે હું સૂર્યને પાણી ચડાવીશ રોજે સવારે 8 વાગે, તો પછી 8 વાગે એ વ્યક્તિએ રોજે સવારે નાહીને તૈયાર રહેવું પડે, પછી એમાં કશું જ ના ચાલે, રાઈટ? તો તમે એક વસ્તુ, એક સંકલ્પ લેશો ને એના કારણે છે ને બધી જ વસ્તુ ધીરે ધીરે અલાઇન થવા માંડશે આખી લાઈફ. જો કોઈ આવો સંકલ્પ લીધો કે સવારે હું 7 વાગે સૂર્યને અર્ઘ્ય આપીશ, હું પાણી ચડાવીશ, બરાબર? તો 7 વાગ્યા પહેલા ગમે તે સિઝન હોય, ગમે તેવું કામ હોય, તો પણ એ માણસે ઉઠી જ જવું પડે, એણે નાહી પણ લેવું પડે અને એક્ઝેક્ટ 7 o'clock એ સૂર્યને અર્ઘ્ય ચડાવી શકે, બરાબર? આવો એક નાનો સંકલ્પ લીધો, એના કારણે ધીરે ધીરે એનો આખો દિવસ જે છે ને એ અલાઇન થઈ જાય અને એ વ્યક્તિ પછી લાઈફમાં આગળ વધી શકે. તો આવી રીતે એક નાની વસ્તુ કરવાથી તમારી આખી લાઈફ અલાઇન થઈ શકે. ઘણા લોકોને એવું હોય કે હું 10 મંત્રના જાપ કરીશ કે હું અડધો કલાક સુધી, બરાબર? તો આવી નાની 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 નાના સંકલ્પ લઈ અને લાઈફમાં તમે આગળ વધી શકો. એ થયો એક આસ્પેક્ટ કે તમે શું કરી શકો. બીજો આસ્પેક્ટ એવો હોય કે તમે શું નહીં કરો, એમાં પણ તમારું સંકલ્પ શક્તિ યુઝ થશે, રાઈટ? કે હું સોશિયલ મીડિયા નહીં કરું અથવા તો સોશિયલ મીડિયા 30 મિનિટ સુધી જ કરીશ, બરાબર? તો આ રીતે, અથવા તો હું ફ્રેન્ડ સાથે બહુ જ સમય વેસ્ટ કરું છું, એના બદલે હું સમય વેડફવાના બદલે હું મારા કરિયર વિશે, કે પછી તમે સ્ટુડન્ટ હો તો એટલો સમય હું મારા ભણવામાં ધ્યાન આપીશ અને એટલો સમય હું એક્ઝામની પ્રિપેરેશન કરીશ, રાઈટ? તો હું સમય વેડફીશ નહીં. તો એ જે છે એ શું ના કરવાનો સંકલ્પ. તો તમારે તમારી લાઈફ માટે you can start with only one thing. કોઈ એક નાનો સંકલ્પ હશે ને, that will align your life for better.
એ સંકલ્પના લીધે તમારો દિવસ અલાઇન થશે, દિવસના લીધે તમારો મહિનો અલાઇન થશે, મહિનાના લીધે આખું વર્ષ અલાઇન થશે અને તમને ખૂબ જ ક્લેરિટી આવશે લાઈફમાં. ઓકે, તો તમે આ વસ્તુ જરૂરથી ઇમ્પ્લિમેન્ટ કરજો અને નાના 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 સંકલ્પ લઈને તમારો વિલ પાવરને ખૂબ જ મજબૂત બનાવો, જેથી કરીને તમારે જે ડાયરેક્શન, જે તમારા ગોલ છે એ તમે અચીવ કરી શકશો. તો આજના દિવસ માટે આટલું જ અને thank you so much for your time and focus, because time and focus are the two precious gifts you can give it to anybody. And please live healthy and happy life. Bye bye, take care.